હવે વાત કરીએ વલસાડની, તો હાલમાં valsad dang lok sabha બેઠક પર ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીને વધુ એક ઝાટકો લાગ્યો છે. ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં છેલ્લા કેટલાક સમયથી આમ આદમી પાર્ટીમાં કામ કરી રહેલા ગુજરાત પ્રદેશ ઓબીસી વિંગના સભ્ય પ્રવીણ આહિર વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈની જિલ્લા પ્રમુખ હેમંત કંસારા અને ધારાસભ્ય અરવિંદ પટેલ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ અને મહામંત્રી મહેન્દ્ર ચૌધરી તેમજ રાજપૂત સમાજના આગેવાનો પૈકી તાલુકા પંચાયતના પ્રમુખ મીનાબેન ઠાકોર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કમલેશ ઠાકોર તથા નાવેરાના પૂર્વ સરપંચ વિજય ઠાકોર, કચ્ચી ગામના સરપંચ પ્રકાશ ઠાકોર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે વાંકલ ગામના સરપંચ ચંદ્રસિંહ, સહકારી અગ્રણી valsad સુગરના વાઇસ ચેરમેન રમેશ પઢિયા તથા કાપરિયાના રમેશભાઈ અને valsad તાલુકાના વિવિધ ગામોના સરપંચ અને તાલુકા પંચાયતના સભ્યો સાથે મોટી સંખ્યામાં વાંકલ ખાતે પૂર્વ સરપંચ દીપકભાઈના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પ્રવીણ આહિર ભાજપનો કેસરીયો કેસ ધારણ કર્યો હતો. પ્રવીણ આહિરે 25 એપ્રિલે આમ આદમી પાર્ટીના પદ ઉપરથી રાજીનામું આપ્યું હતું અને ભાજપ પક્ષમાં તેમના સમર્થકો સાથે જોડાયા છે. તેમણે કહ્યું કે જે રીતે ભાજપ વિકાસના કાર્યો કરી રહી છે, સામાન્યમાં સામાન્ય વ્યક્તિને ધ્યાનમાં રાખીને વિવિધ યોજનાકીય સહાય કરવામાં આવી છે, ત્યારે દેશના વિકાસમાં વધુ હાથ મજબૂત કરવા માટે તેઓ ફરી ઘર વાપસી કરી છે. તેમના ભાજપમાં જોડાવાના કારણે હવે valsad જિલ્લા આમ આદમી પાર્ટીમાં મોટો ઝાટકો લાગ્યો છે. ત્યારે હવે ધરમપુર વિધાનસભા બેઠક ઉપર ઇન્ડી ગઠબંધનને વધુ નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ વધી ગઈ છે. 27 એપ્રિલે પ્રિયંકા ગાંધી ધરમપુરના દરબારગઢ કમ્પાઉન્ડ ખાતે સભા ગજવવા માટે આવી રહ્યા છે. તેની પૂર્વ સંધ્યાએ આમ આદમી પાર્ટીના પ્રવીણ આહિર ભાજપમાં જોડાયા છે. ત્યારે ઇન્ડી ગઠબંધનના ને કોંગ્રેસને આગામી ચૂંટણીમાં દિવસો દરમિયાન વધુ પડકારરૂપ બની શકે છે.